Friends, welcome to Meaning in Gujarati channel. Voyage. Voyage શબ્દનો અર્થ સફર, જળમાર્ગે, હવાઈ માર્ગે કે અવકાશમાં લાંબા અંતરની મુસાફરી કે પ્રવાસ થાય છે. Voyage શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was a maiden voyage of the warship. અર્થાત તે યુદ્ધ જહાજની પ્રથમ સફર હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Wish you a safe and happy voyage. અર્થાત તમારી મુસાફરી સલામત અને આનંદદાયક રહે. ઇમ્પોઝ. ઇમ્પોઝ શબ્દનો અર્થ લાદવું, લાગુ કરવું, નાખવું, ઠગવું, છેતરવું, ઉપર પ્રભાવ પાડવો કે દબામણી કરવી થાય છે. ઇમ્પોઝ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The government has decided to impose a night curfew in the city. એટલે કે સરકારે શહેરમાં રાત્રિ કર્ફ્યુ લાદવાનો નિર્ણય લીધો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The government may impose an additional customs duty on certain imports. એટલે કે સરકાર અમુક આયાત પર વધારાની કસ્ટમ્સ ડ્યુટી લગાવી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.